ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી કેદારનાથ ધામની મુલાકાતે. જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ કેદારનાથ ધામની મુલાકાત લીધી અને ત્યાં ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેઓના આધ્યાત્મિક પ્રવાસે માત્ર એક ધાર્મિક યાત્રા નહીં, પરંતુ ભારતીય સેના દ્વારા તમામ ધર્મો પ્રત્યેની સહિષ્ણુતા અને સંસ્કૃતિના સન્માનનું પ્રતિનિધિત્વ કર્યું. જનરલ દ્વિવેદી અગાઉ પણ મહાકાલેશ્વર દુર્ગાના મંદિર, ગુરુદ્વારા અને નેપાળના મુક્તિનાથ મંદિરમાં દર્શન માટે ગયેલા છે, જે દર્શાવે છે કે તેઓ ભારતીય ફૌજમાં સૌહાર્દ અને તમામ ધર્મો પ્રત્યે સમાન માન્યતાના પાયાને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેમણે અગાઉ જણાવ્યું કે તેમણે પોતાની કારકિર્દી દરમિયાન દરેક ધર્મના પ્રજા પ્રવૃત્તિઓમાં સહભાગી થવાનો અવસર મળ્યો છે અને એ અનુભવોએ તેમને ભારતીય સંસ્કૃતિના ઘણા પાસાઓ સમજાવ્યા છે. કેદારનાથની યાત્રા દરમિયાન જનરલ દ્વિવેદીએ મંદિરમાં શાંતિપૂર્વક પૂજા અર્પણ કરી હતી અને દેશની શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તાજેતરમાં તેમના અનેક ધાર્મિક પ્રવાસો સોશિયલ મીડિયા અને સંચાર માધ્યમોના ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે, જેમાં કેદારનાથ યાત્રા પણ વધુ ઊંડાણપૂર્વક આત્મિક શક્તિ પ્રદાન કરતી લાગી રહી છે. ભારતના સેના પ્રમુખ તરીકે તેમની આ યાત્રાઓને માત્ર ધાર્મિક દ્રષ્ટિએ નહીં, પરંતુ સાંસ્કૃતિક રીતે પણ વધુ વ્યાપક અને લોકપ્રિય ગણાય છે.